ભરૂચના વડદલા ગ્રાઉન્ડ ખાતે ભોલાવ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. આ ટુર્નામેન્ટમાં જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષના હસ્તે શુભારંભ કરાયો હતો, જેમાં ભોલાવ પંચાયતની ચાર ટીમોએ ભાગ લીધો હતો. આજ રોજ ભરૂચમાં વડદલા ગ્રાઉન્ડ ખાતે ગામના યુવાનો મોબાઈલ મૂકી રમતગમત પ્રત્યે પ્રેરિત થાય અને શારીરિક રીતે મજબૂત બને તે માટે ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા ભોલાવ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો શુભારંભ ભરૂચ જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી અને ભોલાવ ગામના આગેવાન દિનેશ આહિર ઉપસ્થિત રહી ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી હતી, જેમાં ગામની ચાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે વડદલા ગામના સરપંચ નરેશભાઈ, ભોલાવ પંચાયતના સભ્ય પંકજ આહિર, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા મહામંત્રી જીતુ પરમાર, ઉપપ્રમુખ જયેશ સોલંકી ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે આયોજન કર્યું હતું.